અંબે ધામ શક્તિ તીર્થથી યાત્રાધામ તરીકે જાણીતા ગોધરા નગરમાં હાલ ધાર્મિક ઉલ્લાસ અને ભક્તિભાવનું વાતાવરણ છવાયું છે. શ્રી કચ્છ ગોધરા વિશા ઓસવાળ જૈન મહાજન તથા મા પરિવાર દ્વારા આયોજિત જૈન મહારાજ સાહેબ અને ગુરુ માતાઓનું ચાર્તુમાસ કાર્યક્રમ ધામધૂમથી ચાલી રહ્યો છે. પરમ શાસન પ્રભાવિકા, સરળ સ્વભાવી પરમ પૂજ્ય જયપ્રગમગુણ શ્રીજી મસા ના પાવન સાનિધ્ય અને માર્ગદર્શન હેઠળ પરમ પૂજ્ય અનંત રત્ના શ્રીજી મસા તથા પરમ પૂજ્ય ભવિરતના શ્રીજી મસાનો આ ચાર્તુમાસ ગોધરા જૈન મહાજનના આંગણે ઉજવાઈ રહ્યો છે. દરરોજ પ્રવચન, તપ, ધાર્મિક ઉત્સવો અને ભક્તિ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે, જેમાં મોટી સંખ્યામાં ભાવિકો ઉપસ્થિત રહી ધર્મલાભ લઈ રહ્યા છે. આ ચાર્તુમાસ કાર્યક્રમ ગોધરાના ધાર્મિક જીવનમાં નવી ઉર્જા અને આત્મશાંતિનો સંદેશ પ્રસારી રહ્યો છે.
મૂર્તિ કેન્દ્ર છેલ્લા પંજાબ વર્ષ જૂની પેઢી છે અને બાપ દાદા જે નાનેની પેઢી આવી આજે છેલ્લા પંજાબ વર્ષથી કામ કર્યું હતા. અન વખતે ગોધરા में જે ચોમાસો आहे મહાપરિવાર તરફથી એ અસાંખે મોકો ॾिनाई ને અસીં અન ઇલાકે સારા ભાવથી સારો ખારાઈ जी વ્યવસ્થા કઈ કઈ आहे. बहुते जिनाले વડાય તે મુંહિંજી બી પ્રતિષ્ઠા આવત કઈ आहे. અहिड़ा કઈ પ્રતિષ્ઠા કમ કયાઈ કચ્છ में રાજ્ય में છેલ્લા ٻه ورهيه પહેલાં સો વર્ષ ધજા જો કમ કયો आहे. थींदो कुंडली नवंबर में कुंडली में कम आहे देरासर जो ने अते चार महीने जी सेवा ॾियूं था असीं. છેલ્લા टे महीना थी विया, अञा हिकिड़ो महीनो बाक़ी आहे. में कुंडली में नम्र मुनि जो चौमासो हुओ चार वर्ष पहला, उनमें चार महीने सेवा ॾिनी हुई.
નમો સિદ્ધાણં નમો આયરિયાણં નમો વજ્જાયાણં નમો લોહે સવસાહુણં. એસો પંચ નમુક્કારો શબ્બપાવપણાસણો મંગલાણં ચ સર્વેષું પરમં હોય મંગલમ. ગોધરા શ્રી સંઘની અને મા પરિવારની ભાવભીની જે એક ભાવના હતી અને ચાતુર્માસ કરાવવાની, અને અમને આ ચાતુર્માસ ગોધરા શ્રી સંઘની અંદર આચાર્ય ભગવાનની આજ્ઞાથી અહીંયા અમને ચાતુર્માસ મળ્યું. અને મળ્યા પછી આ શ્રી સંઘની અંદર જુલાઈ ઓગણત્રીસ જુલાઈની અંદર અમારા શ્રી સંઘની અંદર આ પ્રવેશ થયો અને એ પ્રવેશની અંદર જે માહોલ હતો તે ખૂબ અનુબોધનીય હતો અને ખૂબ જ ઉત્સાહથી આ શ્રી સંઘે અમને પ્રવેશ કરાવ્યો કે જે કચ્છની અંદર પ્રશંસનીય બન્યો છે.
ગોધરા શ્રી સંઘની અંદર ચાતુર્માસ પ્રવેશ કર્યા પછી શ્રી સંઘની ભક્તિ અને આ અમારા અંબેધામ મહાપરિવારની જે ભક્તિ છે એ ખૂબ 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 અનુમોદનીય છે. અને એની અંદર ઘણા ભાવુકો અહીંયા આવી અને આ ચાતુર્માસની અંદર ખૂબ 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 આરાધના કરી છે, જીનવાણીનું શ્રવણ કર્યું છે અને સાથે સાથે પોતાના આત્માને પવિત્ર બનાવી છે. જેથી કરીને ગોધરા શ્રી સંઘ અને મહાપરિવાર, અંબેધામ મહાપરિવારને એવા અમે આશીર્વાદ આપીએ છીએ કે શાસનદેવ એને ખૂબ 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 શક્તિ આપે, ફરી ફરી એમના હાથે એવા જનશાસનના કાર્યો કરતા રહે અને જિનશાસન જયવંતું બનતું રહે, એ જ મંગળ કામના.